નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે સિંગર એવા અશોક ઠાકોર વિશે. તેઓ કયા ગામના છે અને તેઓ હાલમાં કયા રહે છે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું, તો તમે વિડીયો પૂરો જોજો. તો સૌ પ્રથમ તેમના નામની વાત કરીએ તો તેમનું રિયલ નામ અશોકભાઈ રમેશભાઈ ઠાકોર છે અને સૌ તેમને અશોક ઠાકોરના નામથી ઓળખે છે. અને અશોક ઠાકોરનો જન્મ અમદાવાદ જિલ્લાના સિંગરવા ગામમાં થયો હતો. અને જો તેમની ઉંમરની વાત કરીએ તો 2024ના હિસાબથી 24 કે 25 વર્ષ છે. અને તેઓ નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે અને પ્રોફેશનથી એક સિંગર છે. અને જો આપણે અશોક ઠાકોરના અભ્યાસ વિશે વાત કરીએ તો તેઓ કોલેજ સુધી અભ્યાસ કર્યો છે. અને જો આપણે તેમના કેરિયર વિશે વાત કરીએ તો તેમને કોઈ ગીતો ગાવાનો શોખ ન હતો અને તેમને તેમના પિતા પાસેથી ગીતો ગાવાનું સજેશન મળ્યું હતું. તેમના પિતા સાથે અશોક ઠાકોર ભજનમાં સાથે જતા હતા. અશોક ઠાકોર તેમના પિતા પાસેથી ગીતો ગાવા શીખ્યા હતા, તેથી તેઓ આજે મોટા સિંગર છે અને પિતાનો અશોક ઠાકોરને ફૂલ સપોર્ટ છે. અને તેમના મોસ્ટ પોપ્યુલર સોંગની વાત કરીએ તો જ્યારે તારી યાદ આવે છે, મારી જાનુ મને ભૂલી જાય, અધૂરા પ્રેમની કહાની વગેરે તેમના મોસ્ટ પોપ્યુલર સોંગ છે. અને મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.